હવે હજુ કોઈનું બાકી છે? ખાલી સભ્ય.
ભરૂચની જંબુસર તાલુકા પંચાયતની સામાન્ય સભા આજરોજ તાલુકા પંચાયતના પ્રમુખ નીતિન પટેલની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. જંબુસર તાલુકા પંચાયતનું ઐતિહાસિક રૂપિયા એકસો ત્રણ કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. આ બેઠકમાં વન નેશન વન ઇલેક્શન પ્રસ્તાવને સોળ મત મળતા મંજૂર કરવામાં આવ્યો હતો. આ પ્રસ્તાવમાં કોંગ્રેસના સભ્યોએ વિરોધ નોંધાવ્યો હતો. બજેટને સર્વાનુમતે મંજૂરી મળતા હવે તાલુકાના વિકાસના કામોને વેગ મળશે તેવો દાવો જંબુસર તાલુકા પંચાયતના પ્રમુખ નીતિન પટેલે કર્યો છે.
આજરોજ જંબુસર તાલુકા પંચાયતમાં જંબુસર તાલુકા પંચાયત કચેરી ખાતે સામાન્ય સભા મળી, જેમાં જંબુસરના વિકાસ કામો માટે આજે એકસો ત્રણ કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું, જે બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું તથા આપણા દેશના હિત માટે એક રાષ્ટ્ર એક ચૂંટણીના સમર્થનમાં પ્રસ્તાવ મંજૂર કરવામાં આવ્યો, જેમાં સોળ મતથી સોળ જેમ ત્રણના મતથી પ્રસ્તાવ બહુમતીથી પસાર કરવામાં આવ્યો તથા જંબુસર તાલુકાની જનતા માટે વિકાસ કામો માટે સ્ટેમ્પ ડ્યુટી તથા ટીપીડીપીના આયોજન સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા.